ક્ષત્રિય સમાજ દ્વારા પરષોત્તમ રૂપાલાના વિરોધ પર પ્રતિક્રિયા આપતા કપિલ મહેતા.
મારું નામ કપિલ બી મહેતા, હિન્દુસ્તાન નિર્માણ દળ કચ્છ જિલ્લાના મંત્રી તરીકે પક્ષમાં ફરજ બજાવું છું.
હા કપિલભાઈ, જે રીતે અટાણે આપણે જે કરણી સેના છે કે રાજપૂત છે એનામાં વિરોધ દેખવા જોવા મળી રહ્યો છે. આપણે હિન્દુસ્તાન નિર્માણ દળ પણ એને જાહેરમાં ટેકો આપી રહી છે. આ સમગ્ર કઈ રીતનું આખું આયોજન છે?
જે રીતના કદાવર નેતા ભાજપના અને કેન્દ્રીય મંત્રી ભાજપના રાજકોટની લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલાએ જે રીતના ક્ષત્રિય સમાજના મા અને દીકરીઓ, બહેન દીકરીઓની જે રીતની ટિપ્પણી કરી છે, એ ટિપ્પણીની હું સખત શબ્દોમાં નિંદા કરું છું, સખત શબ્દોમાં વખોડું છું. અને ટિપ્પણી કર્યા પછી જ્યારે વિરોધના વંટોળ સમાજમાં ઉપડ્યા ત્યારે પુરુષોત્તમભાઈ રૂપાલાએ સમાજની માફી માંગી. આ માફીના નામે નાટક છે એમનું, કારણ કે કોઈ બેન દીકરીઓની કોઈ પણ સમાજ હોય એના ઉપર જ્યારે તમે ટિપ્પણી કરો અને પછી તમે એને માફી માંગો, આવા વ્યક્તિને ક્યારે માફ કરવાનું ન હોય, એને સજા આપવાની હોય. ક્ષત્રિય સમાજ જે રીતની દેશભરમાં આંદોલન ચાલી રહ્યું છે ત્યારે હું આપના માધ્યમથી ગુજરાતના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબને અને દિલ્હીમાં બેઠેલા વડાપ્રધાનશ્રીને કહું છું કે આ પ્રશ્નનો તાત્કાલિક ધોરણે નિર્ણય જો લેવો હોય તો એક જ નિર્ણય છે કે પુરુષોત્તમ રૂપાલાભાઈની ટિકિટ રદ થાય, અન્યથા ગુજરાતની લોકસભાની સીટોનું પરિણામ તમે નહીં ધાર્યું એવું આવશે. હું ઘણીવાર બે ત્રણ વાર દિવસથી જોઉં છું કે દેશના વડાપ્રધાન સભાઓમાં બોલે છે કે અન્ય પક્ષના લોકો મને ગારું આપે છે, અન્ય પક્ષના લોકો મને બેફામ બોલે છે. હું આપના માધ્યમથી આ દેશના વડાપ્રધાનને કહું છું કે રાજકોટના ઉમેદવાર લોકસભાના પુરુષોત્તમભાઈ રૂપાલા જ્યારે ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ ઉપર ટિપ્પણી કરી છે, તો શું આ ટિપ્પણી તમારે માટે લોયા લાયક છે? આ ટિપ્પણી કરનાર વ્યક્તિને તમારે તાત્કાલિક ટિકિટ રદ કરવી જોઈએ, પાર્ટીમાંથી કાઢી નાખવા જોઈએ, કારણ કે મા દીકરીનું સન્માન જે વ્યક્તિને જાળવતું હોય એ પક્ષનું સન્માન ક્યારે ન જાળવી શકે એવું મારું સ્પષ્ટ માનવું છે. તમે એક વ્યક્તિને સાચવવા માટે તમે બહેન દીકરીઓના જે ટિપ્પણી થઈ છે એ ટિપ્પણીને તમે સાથ સહકાર આપો છો એવું મને લાગે છે. જો તમે આવી ટિપ્પણી કરનાર વ્યક્તિને જો તમે પાર્ટીમાંથી કાઢો નહીં, એની ટિકિટ રદ ન કરો, તો સામાન્ય નાગરિકની અસર વિચાર ઉપર એ જ આવે કે આવું બોલનારાને ભાજપ સાથ આપે છે, એને ટેકો આપે છે. હિન્દુસ્તાન નિર્માણ દળ કચ્છ જિલ્લાના મંત્રી તરીકે હું ક્ષત્રિય સમાજને ટેકો આપું છું અને જ્યારે જ્યારે ક્ષત્રિય સમાજનો વિરોધ હશે એમાં હિન્દુસ્તાન નિર્માણ દળના કચ્છ જિલ્લાના મંત્રી તરીકે હું જોડાઈશ. સજા મને જે પણ આવે હું ભોગવવા તૈયાર છું, પણ બહેન દીકરીઓ ઉપર ટિપ્પણી કરનાર વ્યક્તિને જો માફ કરવામાં ન આવે, એને જો પાર્ટી ટિકિટ રદ ન કરે, તો ભાજપ માટે અતિ શરમજનક કહી શકાય, જેની કોઈ સીમાની કોઈ શબ્દો જ ન હોઈ શકે. જે તે વખતે આપણે ગુજરાતમાં આનંદીબેન પટેલની સરકાર વખતે પણ જોયું હતું કે પાટીદાર આંદોલન થયું, ચૌદ ચૌદ દીકરાઓ મૃત્યુ પામ્યા, અવસાન પામ્યા એ આંદોલનમાં, કોઈ પોલીસના લાઠીચાર્જથી, કોઈ પોલીસની ગોળીબારથી. આજે પણ એ પાટીદાર સમાજના દીકરાઓનો પરિવાર ન્યાયની અપેક્ષા રાખીને બેઠો છે, પણ ન્યાયની અપેક્ષા મૂકી દેવાની છે. એ તો દીકરા ગયા, પણ પરિવારનું શું? કોઈક પરિવારનો એકનો એક દીકરો હતો, આજે એ મા ને દીકરી આજે રડે છે, ન્યાય માટે વલખા મારે છે. શું આ આપણું ન્યાયતંત્ર છે? કેમ તમે ન્યાયતંત્રની રીતે જોવા જઈએ તો જે તે વખતે મુખ્યમંત્રીએ કીધું હતું કે વારસદારોને સરકારી નોકરી આપશું, આજે પણ એ પાટીદાર સમાજના જે દીકરાઓ મૃત્યુ પામ્યા છે આ પાટીદાર આંદોલન વખતે, એના પરિવારો આજે પણ એ વારસદારી નોકરી માટે ગોથા ખાય છે કચેરીઓમાં, ગાંધીનગર સચિવાલયમાં. અને જે પાટીદાર આંદોલન કરનારા લોકો એ સત્તાધારી પક્ષના ખોળે બેસી ગયા. વિરમગામના ધારાસભ્યની વાત કરું, તલવારની ધાર ઉપર હાલનારા ની વાતો કરનારા આજે તમે ખોળે બેસી ગયા તમારા સ્વાર્થ માટે અને સમાજને તમે દૂર કરી નાખ્યા. ભાજપનું કામ એક જ છે, સમાજ સમાજને લડાવો, અન્ય સમાજની સાથે લડાઈ થાય એવું આ વાતાવરણ ઊભું કરી અને ભાજપ જે લોકસભાની ચૂંટણી જીતવાના પ્રયત્નો કરે છે, હું આપના માધ્યમથી આ દેશની જનતાને કહું છું, ગુજરાતની જનતાને કહું છું કે ભાજપનો ચહેરો ખુલ્લો પડી ગયો છે. હવે તમારે વિચારવાનું છે કે ન્યાય મળે છે કે માત્ર વાતો થાય છે. બેન દીકરીઓ ઉપર ટિપ્પણી કરનાર જો વ્યક્તિને તમે ટિકિટ રદ ન કરી શકતા હો તો વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચોવીસમાં તમને પણ બેસવાનો અધિકાર નથી.
આ મારું સ્પષ્ટ માનવું છે. એટલે મારી વિનંતી નથી, પણ એક વ્યક્તિ તરીકે, આ દેશના નાગરિક તરીકે હું દેશના વડાપ્રધાનને આપના માધ્યમથી કહું છું કે રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ તાત્કાલિક રદ થાય, નકર ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થશે. હિન્દુસ્તાન નિર્માણ દળના જિલ્લાના મંત્રી તરીકે મારો સંપૂર્ણ ટેકો છે અને આવનારા સમયની અંદર પણ હિન્દુસ્તાન નિર્માણ દળ એ વિરોધમાં જોડાશે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય માતાજી, જય ભવાની.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.